જય દ્વારકાધીશ. આપણા સમાજની બહેનો માટે અને સમાજ માટે એક સંદેશ છે. ચોક્કસપણે આખો વીડિયો જુઓ અને ધ્યાન દોરવું. આ છે વિમલ ચાર રસ્તા. સાદી ભાષામાં કહીએ તો વિમલ ચાર રસ્તા એટલે ઓઢવવાળા ચાર રસ્તા, જ્યાં આપણા સમાજની બહેનો જ્વેલરી લેવા માટે આવે છે વર્ષોથી અને ઘણા બધા લોકો આવે છે. અહીં મારે ખાસ એટલું કહેવાનું છે કે આ બજાર મહિનાની છેલ્લી તારીખ એટલે ત્રીસ તારીખ હોય કે એકત્રીસ તારીખ હોય, બજાર બંધ રહે છે. એટલે એ દિવસે કોઈને ધક્કો ખાવો નહીં, બાકી તમને ખરેખર ધક્કો પડશે અને તમારું ભાડું માથે પડશે. રહી વાત બીજી કે અહીં ઘણીવાર અમે બેઠા હોઈએ છીએ તો મોડા સુધી બહેનો અગિયાર બાર વાગ્યા સુધી જ્વેલરી લેવાના એના માટે આવ્યા હોય છે, પણ એના માટે લેટ નાઇટ આવું નહીં, વહેલા આવું અને જે ખરીદી કરવી હોય એ ખરીદી કરી અને જવું. તો શું સાવચેતી આપણા માટે સૌથી સારી છે. અને ખાસ કે એકત્રીસ કે ત્રીસ મહિનાની છેલ્લી તારીખ આ ઓઢવનું જે જ્વેલરી નોવેલ્ટી બજાર છે, જ્યાં આપણે ખરીદી કરવા જઈએ છીએ, સમાજની બહેનો કે ભાઈઓ આવે છે, આ બજાર છેલ્લી તારીખે બંધ હોય છે. ચોક્કસપણે ધ્યાન લેવું. જય દ્વારકાધીશ.